Surat શહેર અને જિલ્લામાં કોરોનાના સંક્રમણમાં ઘટાડો થઈ રહ્યો છે. તો ગુરુવારે સુરત શહેરમાં 190 દિવસ બાદ પોઝિટિવ કેસનો આંક 100ની અંદર આવ્યો છે. ગુરુવારના રોજ નવા 117 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 50,326 થયો છે. તો શહેર અને જિલ્લામાં વધુ એકના મૃત્યુ સાથે કુલ મૃતાંક 1131 થયો છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 48,233 પર પહોંચી છે.
કોરોનાના વધતા કેસો વચ્ચે હાલ રાહતના સમાચાર મળી રહ્યા છે. સુરત શહેરમાં ગુરુવાર 190 દિવસ બાદ કોરોનાના કુલ એક્ટિવ કેસ 100થી ઓછા નોંધાયા છે. કોરોના કેસોની વાત કરીએ તો ગુરુવારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 98 અને જિલ્લામાં 19 મળી કોરોનાના નવા 117 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 50,326 થયો છે. શહેર અને જિલ્લામાં વધુ એકના મોત સાથે કુલ મૃતાંક 1131 થયો છે. ત્યારે સુરત શહેરમાંથી 148 અને જિલ્લામાં 34 મળી કુલ 182 દર્દી કોરોનાને માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા 48,233 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 962 છે, જેમાં સુરત સિટીમાં કુલ 37,666 કોરોના પોઝિટિવ કેસમાં 845ના મોત થવા પામ્યા છે, જે જિલ્લામાં કુલ 12,660 કોરોના પોઝિટિવ કેસમાં 286ના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં 36,123 અને સુરત જિલ્લામાં 12,110 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, return news.